લીમડો પાંચસો ગ્રામ અને વીસ લીટર ગૌમૂત્ર લેવાનું છે ડાયરેક્ટ, અથવા તો લસણ અથવા તો તમાકુનો દળ પાંચસો પાંચસો ગ્રામ.
અગ્નિ
એ ના હોય, અમે એ વસ્તુ નથી વાપરતા, તમાકુ નહીં, લસણ નહીં. એની અવેજીમાં અમે છે સીતાફળ અથવા તો ધતુરાના પાન એડવાન્સ લઈ લઈએ છીએ પાંચસો પાંચસો ગ્રામ. એટલે આપણે કોઈ પણ વનસ્પતિ ચાલે. અમુક વસ્તુ આપણા ધર્મને બાધા કરતી કે ધારો કે જૈન વાળા હોય તો આમ આ વસ્તુ આ હા, મંદિર આપણો ધર્મ જળવાય ને એટલા માટે. અને
પાંચ લીટર ગૌમૂત્ર.
સાહેબ કઈ ગયા? એક છે એના જે કર્યા પછી પેલા બેનને જ આપી દો. આ પેમ્પલેટ બધાના પેમ્પલેટમાં બધું
રેડ.
હમણાં રહો દે, આમાં ધ્યાન આપે થોડું. જો હવે આપણે અગ્નિ, હવે આ લઈ આવો, બ્રશ કરીને બતાવો ખેડૂત એમનો કે કઈ કઈ વનસ્પતિ લીધી છે. જો આ ધ્યાન રાખો, આ પપૈયાના પાન લીધા છે, પછી આ લીમડાના પાન, આ બધું પાંચસો પાંચસો ગ્રામ, પેલામાં કિલો કિલો લેવાનું, જે તમારે પ્રમાણ હોય એ.
પપૈયું છે, લીમડો, સીતાફળી.
આમાં બધું જ માપ આપેલું છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું બનાવવાની અંદર. આ ત્રણેય વસ્તુ ચલો આમાં નાખી દો.
હમ પાણી નાખવાનું રમેશભાઈ?
હા, પાણી નાખો, વાંધો નહીં. અને આ જો હવે આદુ મરચાંની ચટણી સપ્તધાનમાં પછી એક ઉમેરવાનું છે, એમાં પાંચ લીટર ગૌમૂત્ર લેવાનું, એ ભૂલાઈ ન જાય,
આદુ આદુ મરચાં નાખી દો ને. ઓલા
હા, બોલજો સાહેબ.
તમને ધ્યાન રાખજો.
હું
આ આદુ મરચાંની ગ્રેવી ગ્રેવી નાખેલી છે ને.
હા, નાખી દો આદુ અને મરચાંની, બસ એને સહેજ પાણીથી વિસરી નાખો. આને હવે નાખી દો અંદર, આમાં ડોલમાં નાખી દો. પણ આ તમારું, અને આ તમને ખાસ કરીને કહું, અગ્નિ અસ્ત્ર થયું, બ્રહ્માસ્ત્ર થયું, નીમાસ્ત્ર બન્યું, બરોબર. આ જીવાતના ત્રણ થઈ. હવે ચોથું દસ પાણી, દસ પાણી અર્ક છે ને એ તમારી કોરાજન અને એમ્પ્લીવો. દસ પાણી અર્કનું થોડુંક સેમ્પલ લઈ આવો ડોલમાં, પેલામાંથી એના ઓલા એના હંગાત લાવજો પાંદડા. હવે દસ પાણી અર્ક છે ને કોરાજનનું કામ કરે, એમ્પ્લીવોનું કામ કરે. એ લાસ્ટમાં દસ પાણી અર્કનો ઉપયોગ બહુ નહીં કરવાનો, નહીં તો એનો રજિસ્ટ્રેશન પાવર વધારે આવી જાય, જીવાત કંટ્રોલ કરી નાખશે, પછી એ છાંટ્યા પછી બીજી દવા આ જે આપણા અસ્ત્રો છે ને એ કામ નહીં કરે. એટલે લાસ્ટમાં ત્યારે અતિશય પ્રમાણ વધતું હોય ત્યારે એનો છંટકાવ કરવાનો. અને એવું લાગતું હોય કે બહુ પ્રમાણ આવી ગયું છે તો એના એક બે છંટકાવ દસ પાણી દસ પાણી અર્ક ક્યારે તૈયાર થાય છે ખબર? એક મહિને તૈયાર થાય, ત્રીસથી પાંત્રીસ દિવસ અથવા પિસ્તાલીસ દિવસે તૈયાર, દોઢ
વાળા ભાઈ અહીંયા સામે
આપણી પાસે છે.
એકથી દોઢ મહિનાની.
મારે પડ્યા છે પણ છોકરીને ક્યાં ખબર નથી, મતલબ ચોપડી ચોપડી હોય જાય
એને શરૂઆતમાં છે તમારે બસો લીટર પાણી જાય, એમાં દસ કિલોગ્રામ જાય, અરે દસ કિલો દસ અને મરચાંની ચટણી પાંચસો પાંચસો ગ્રામ આ પ્રથમ દિવસ.
દોર્યું એમ છે ચોપડી છે, પણ ઘરે
પછી એને ઢાંકી રાખવાનું. પછી બીજા દિવસે તમારે જે વસ્તુ આપણે વનસ્પતિ તૈયાર કરીને લીમડો ને દસ, એમાં ઘણી બધી વનસ્પતિ છે પણ એમાં મુખ્ય દસ આપણે લેવાની છે, કોઈ પણ દસ કે આ લીમડો, ધતુરો, બીલીપત્ર, પછી સરગવો, પછી કણજ, બોરડી, પછી નગોર, પછી સીતાફળ, જામ જામફળ, પછી હા બધી દ એ વીસથી પચીસ પ્રકાર બાવળ ચાલે, પછી આ પેલું શું છે ઘાસ બાસરી ચાલે છે, પછી જુવાડિયા ચાલે છે, પછી ગળો, પછી આપણે કારેલાના પાન, એમાંથી વીસથી પચીસ પ્રકારની વનસ્પતિ છે.
શું રાખ્યું? દસ પાણી દસ હમ હમ નખાય ને સારું હમ હમ જંતુ આવી ગયા. આવી ગયા. દસ પાણી વરસાદનું પાણી પડી જાય એટલે ઊંડા આવી જાય. દરવાજો બંધ થઈ ગયું, વરસાદનું પાણી વહી ગયું, પાણી વહી ગયું બાબરની ખોલ્યું આ છે ઊંડા આમાં થઈ ગયા. તો પેકે પેકે વરસાદનું પાણી ના અડે તો ના થઈ ગયું. ઢાંકણું કાયદેસર હોવું જોઈએ, પાણી વરસાદનું જવું ન જોઈએ.
એમાંથી આપણે દસ સિલેક્ટ કરી આપણને જે આપણા વિસ્તારમાં મળી રહેતી હોય ને એનું સિલેક્ટ કરી અને તમારે લઈ.
આમાં થઈ ગયા ઊંડા.
હવે એ બબે બબે કિલોગ્રામ એ ક્રશ કરી પછી એમાં નાખે, એને ગરમ કરવાનું કે એવું કંઈ આવતું નથી.
તમે કેમ કે આ ખાલી બતાવી દઈ નાખી બધું જીવડા મરી ગયા બધા. એક ખાલી બતાવવાનું.
એટલે પછી એને બધું મિક્સ કરી અને આપણે અહીંયા બનાવેલું છે. એ ત્રીસ દિવસ પાંત્રીસ દિવસ થાય પછી એને ઉપયોગ કરવાનો. એ પણ એ એવી રીતના છે કે ગાળીને અઢીસોથી પાંચસો એમએલ પંદર લીટર પાણી વાપરવાનું.
મિક્સર હોય છે ઓલું પડ્યું
લિટરેચરમાં તમને માપ આપે કે સો લીટરનું, બસો લીટરનું, તમે બસો લીટરમાં વાપરતા હો, ચારસો લીટરમાં વાપરતા હોય તો વીસ બસો લીટરમાં હોય તો આઠથી દસ લીટર લેટ જશે.
ટાંકામાં રાખેલું છે જ? ના ના, ઓલું નહીં. સાઈડમાં ન હોય હા.
પણ અગ્નિઅસ્ત્ર બ્રહ્માસ્ત્રનો સ્પ્રે ચાલુ કરી દેવો. જે જે આ અગ્નિઅસ્ત્ર છે ને, જે ઝીંડવાની અંદર કોળી ખાનારી ઈયળ હોય છે એને કંટ્રોલ કરે. ઝીંડવા બગાડી નાખે, પછી ટમેટામાં, પછી દાડમની અંદર એમાં ફળ કોળી ખાય, એ ખાસ કંટ્રોલ કરે. તો શરૂઆતથી અત્યારથી તમે શરૂઆત કરશો તમારે ગુલાબી ઈયળ કપાસમાં આવશે. ખાસ કરીને.